નમસ્કાર મિત્રો, હું અનિલ બદ્રકિયા મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આપ બધા જાણો છો એ મુજબ ગુજરાતમાં હાલ SIR બે હજાર પચીસ એટલે કે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલુ છે. આ કાર્યક્રમ તારીખ ચાર અગિયાર બે હજાર પચીસથી ચાર બાર બે હજાર પચીસ સુધી ચાલવાનો છે. આ કાર્યક્રમ દરમિયાન તમારા વિસ્તારના બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસર દ્વારા ગણતરી ફોર્મ આપને આપવામાં આવશે અને એ ફોર્મ ભરીને તમારે પરત કરવાનું થશે. મિત્રો, અહીં એક વાત ખાસ ધ્યાનમાં લેજો કે હાલ તમારે માત્ર ફોર્મ ભરીને જ આપવાનું છે, તેની સાથે કોઈ આધાર પુરાવા આપવાના નથી, પરંતુ આપના બીએલઓ જ્યારે પણ માગે તો ત્યારે આપવાના થશે. કયા આધાર પુરાવા કોને જરૂર પડશે એના વિશે મેં અગાઉ એક અલગથી વીડિયો બનાવેલો છે, તો એ આપ જોઈ શકો છો. તેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે. હાલ આ વિડીયોમાં આપણે સમજવાના છીએ કે વિવિધ category A B C D E F મુજબ ફોર્મ કેવી રીતે ભરવું, તો વીડિયો પૂરો જોઈ લેજો. અને હા, આ વિડીયોમાં આપવામાં આવેલ માહિતી આપને ઉપયોગી લાગે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ અન્ય મિત્રો અને સગા સંબંધીઓને શેર કરજો. અને આવી જ ઉપયોગી માહિતીની નિયમિત અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં વાત કરીએ કેટેગરી એ માટે, તો જેમની ઉંમર આડત્રીસ વર્ષ કે તેથી વધુ હોય તેમજ બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોય તો તેમનું ફોર્મ કેવી રીતે ભરવું તે જોઈએ. તો તેમણે ફોટાની બાજુમાં તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડવો. ત્યારબાદ તેની નીચે પહેલાં ઉપરના વિભાગમાં મતદારની હાલની વિગતો લખવાની છે, જેમાં જન્મ તારીખ, પછી આધાર કાર્ડ નંબર, પિતાનું નામ, પિતાના ચૂંટણી કાર્ડ નંબર, માતાનું નામ, માતાના ચૂંટણી કાર્ડ નંબર, ત્યારબાદ પતિ કે પત્નીનું નામ અને તેના ચૂંટણી કાર્ડ નંબર. આમાંથી જેટલી વિગત લાગુ પડતી હોય એટલી ભરવાની. હવે ત્યારબાદ બીજા વિભાગમાં ડાબી બાજુમાં મતદારની બે હજાર બેની મતદાર યાદી પ્રમાણેની વિગત લખવાની છે, જેમાં મતદારનું નામ, ચૂંટણી કાર્ડ નંબર, સંબંધીનું નામ, પછી જેમનું નામ લખ્યું હોય તેમની સાથેનો સંબંધ, ત્યારબાદ જિલ્લાનું નામ, રાજ્યનું નામ, વિધાનસભા મત વિભાગનું નામ અને તેની નીચેના ત્રણ ખાનામાં વિધાનસભા મત વિસ્તારનો નંબર, ભાગ નંબર અને મતદાર યાદીનો અનુક્રમ નંબર લખી દેવાનો. જમણી બાજુના ખાનામાં કાંઈ લખવાનું નથી. અને છેલ્લે સહીમાં મતદારની પોતાની સહી અથવા તેમના પરિવારમાંથી અન્ય કોઈ પુખ્ત વયની વ્યક્તિએ સહી કરી દેવાની. હવે વાત કરીએ કેટેગરી બીની, તો જે મતદારની ઉંમર આડત્રીસ વર્ષ કે તેથી વધુ હોય તેમજ જો બે હજાર બેની મતદાર યાદીમાં તેમનું નામ ન હોય તો તેમણે ફોર્મ કેવી રીતે ભરવું તે જોઈએ.
સૌથી પહેલાં કેટેગરી એ મુજબ જ ઉપર પાસપોર્ટ સાઇઝ ફોટો લગાવવો અને નીચે મતદારે પોતાની હાલની વિગતો લખવી. ત્યારબાદ નીચે ડાબી બાજુ કાંઈ લખવાનું નથી, પરંતુ જમણી બાજુએ બે હજાર બેની મતદાર યાદી મુજબ કોઈ એક સંબંધીનું નામ લખવાનું થશે, જેમાં માતા, પિતા કે દાદા દાદીની વિગતો લખી શકાય અને છેલ્લે નીચે સહી કરી દેવાની. હવે વાત કરીએ કેટેગરી સી વિશે, તો એક સાત ઓગણીસો સત્યાસીથી બે બાર બે હજાર ચાર વચ્ચે જન્મેલા હોય તેમજ મતદારના માતા અથવા પિતાનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોય તો તેવા મતદારોએ ફોર્મ કેવી રીતે ભરવું તે સમજીએ. આવા મતદારોએ ઉપર ફોટાની બાજુમાં ફોટો ચોંટાડવો તેમજ તેની નીચે મતદારે પોતાના હાલની વિગતો લખવી અને નીચેના ભાગમાં મતદારે પોતાના સંબંધીની બે હજાર બેની મતદાર યાદી મુજબ વિગતો લખવી અને નીચે સહી કરી દેવી. ત્યારબાદ વાત કરીએ કેટેગરી ડી માટે, તો એક સાત ઓગણીસો સત્યાસીથી બે બાર બે હજાર ચાર વચ્ચે જન્મેલા હોય તેમજ મતદારના માતા અને પિતા બંનેનું નામ મતદાર યાદીમાં ન હોય તો તેમણે ફોર્મ કેવી રીતે ભરવું તે જોઈએ. આવા મતદારોમાં મોટાભાગે લગ્ન કરીને આવેલ સ્ત્રીઓ હશે તેને લાગુ પડશે, માટે ખાસ આ ફોર્મની વિગતો સમજવી. આ ફોર્મમાં પણ ઉપર મતદારનો ફોટો ચોંટાડવો અને તેની નીચે મતદારની હાલની વિગતો લખવી. પછી તેની નીચેના વિભાગમાં મતદારના સંબંધીનું નામ લખવું, જેમાં માતા, પિતા કે દાદા દાદીની વિગત લખવાની થાય. અહીં પતિ કે પત્નીનું નામ અને તેની વિગત લખવાની નથી અને છેલ્લે નીચે સહી કરી દેવાની. કેટેગરી ઈની વાત કરીએ તો તારીખ બે બાર બે હજાર ચાર પછી જન્મેલા હોય અને તેના માતા પિતા બંનેનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોય તો તેવા મતદારોએ ફોર્મ કેવી રીતે ભરવું તે જોઈએ. તો આગળની જેમ જ ઉપર ફોટો લગાવો, તેની નીચે મતદારે પોતાની હાલની જે લાગુ પડતી હોય તે વિગત લખવી અને તેની નીચે મતદારના સંબંધીની બે હજાર બેની મતદાર યાદી મુજબની વિગતો દર્શાવવી અને નીચે સહી કરવી. અને છેલ્લે કેટેગરી એફની વાત કરીએ તો તારીખ બે બાર બે હજાર ચાર પછી જન્મેલા હોય અને માતા પિતા બંનેનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં ન હોય તો તેવા મતદારોએ ફોર્મ કેવી રીતે ભરવું તે સમજીએ. તો એમણે પણ ઉપર ફોટો લગાવી તેની નીચે મતદારે પોતાની હાલની વિગત લખવી અને તેની નીચે મતદારના સંબંધીની બે હજાર બેની મતદાર યાદી મુજબની વિગતો દર્શાવવાની થશે અને નીચે સહી કરવી. તો બસ આ રીતે તમે આસાનીથી આ તમામ કેટેગરી મુજબના ગણતરી ફોર્મ છે તે ભરી શકશો. અને હા મિત્રો, આ માહિતી મેં અલગ અલગ બીએલઓ પાસેથી મેળવી આપના સુધી શેર કરી છે, તેમ છતાં વધુ માહિતી આપ આપના બીએલઓ પાસેથી મેળવી લેજો. તો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. આપને કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.